ઇન્ડોર સ્ટેડિયમ ટુર્નામેન્ટ નું આયોજન કરાયું છે જેનું બુધવારે સવારે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું ગુજરાત રાજ્ય પોલીસ દળ માટે રાજ્ય લેવલની ની વોલીબોલ ટુર્નામેન્ટ બે હજાર ચોવીસ નું આયોજન સુરત શહેર ખાતે કરવામાં આવ્યું છે

આમાં આજે જો એ આપણા સુરત શહેર પોલીસના ડીજીપી કપ વોલીબોલનો ટુર્નામેન્ટ હોસ્ટ કરવાનો મોકો આપણેને મળ્યો છે સતત ત્રીજા વર્ષે આપણેને આ ચાન્સ મળેલા છે તો આજે એના ઇન્ડોર સ્ટેડિયમ સુરત શહેર ખાતે જો એના ઉદ્ઘાટન કરવામાં આવેલા અને માનની મેયર શ્રી ના હસ્તક થી આજે આજ ટુર્નામેન્ટ ખુલ્લા મૂકવામાં આવેલા જો 3 દિવસ ચાલશે અને આજે પ્રસંગે અમારો ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ગોહારી સાહેબ અમારા ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ શ્રી આપના લાલજીભાઈ અધિકારીઓ અને ટોટલ કુલ બાર જેટલા પુરુષોની ટીમ અને ચોલીસ જેટલા મહિલાઓની ટીમ કુલ જેટલા જેટલા જો જો પુરુષ અને મહિલાઓ અમારે એમાં ભાગ લેશે જોઈએ અને આ અલગ અલગ યુનિટ જો શહેરના અમારા અલગ અલગ કમિશનરેટ છે અલગ અલગ રેન્જેસ છે જેલ યુનિટ એસઆરપી યુનિટ આ તમામ જગ્યા ટીમ આવી છે જોઈએ અને અમારો સુરત શહેર સારી રીતે હોસ્ટ કરશે અને ખૂબ સારી વ્યવસ્થાઓ સાથે અમારા જો બહાર જે પોલીસના જવાનો અધિકારીઓ આવે છે રમવા માટે એ યાદગીરી લઈને સુરતથી જાય અને સાથો સાથે એક સારી ટીમ સ્પીડ સાથે સારા સ્પોર્ટ્સમેન સ્પીડ સાથે બધા લોકો અહીંયા રમશે એવી આ પ્રકારના બધા આયોજન કરવામાં આવેલાં છે આજે અમારા પંદર જેટલા જો રેફરી જો સ્પોર્ટ્સ થર્ટી ઓફ ના ક્વોલિફાઈડ રેફ્રી છે આ એના સુપરવાઇઝ કરશે અને આજ આ ત્રણ દિવસનો જે કાર્યક્રમ થશે એના માટે હું સરભગમ મહાનગરપાલિકા

આભે અમે લોકો જ્યારથી અહીંયા પોલીસના નોકરીમાં હ્યા ત્યારે જોઈએ છે કે આપણી પાસે ભલે અમારા તમામ પોલીસ લાઈન હોય પોલીસના અમારા છોકરાઓ હોય વડીલો હોય પોલીસ સ્ટેશનમાં હોય આ બધા જ્યારે એના સમય મળે ત્યારે આ બધા બસ બે પોલ લગાવી નેટ લગાવીને આ લોકો રમતા થાય કે એવા ગેમ છે તો સૌથી સસ્તા અને સૌથી છૂટ રાખવાવાળા ગેમ છે અને સૌથી જાદા એકબીજામાં જો મિત્રતા ભાવ કેળવાય છે આ પ્રકારના ગેમ છે તો અમારા લોકો માટે સતત ઉપયોગી રહે છે અને સાથોસાથ પૂરા રાજ્યમાંથી પોલીસ જવાનો અધિકારી આવે તો નવી દોસ્તી એમાંથી બને અને પછી જો ડે ટુ ડે જો અમારી પોલીસ કામગીરી હોય છે એમાં જે સરસ લાઇઝનિંગ રહે કોઈ આરોપી પકડવાના હોય કોઈ પબ્લિકને મદદ કરવાના હોય કોઈ મિસિંગ થઈ ગયા હોય તો ખૂબ સારા સંકલન આ સ્પોર્ટ લીધે અમારા જળવાતા રહે છે